આજથી ખરીફ પાકની ટેકાના ભાવે ખરીદીની નોંધણી શરૂ કરવામાં આવી. કોડીનાર અને સુત્રાપાડા તાલુકાના ગામોમાં ખેડૂતોએ નોંધણી માટે લાઇન લગાવી છે. કેટલાક ખેડૂતોએ તો રજીસ્ટ્રેશન માટે આખી રાત ગ્રામ પંચાયત કચેરી બહાર વિતાવી. લોઢવા, પ્રશ્નાવાડા, મિત્યાજ, બાવાના પીપળવા સહિતના ગામના ખેડૂતો લાઇનમાં ઊભા રહ્યા. ગ્રામ પંચાયત દીઠ માત્ર એક જ વીસી દ્વારા નોંધણી થઈ રહી છે, જેને કારણે ખેડૂતો પોતાનો વારો વહેલો આવે તે માટે લાઇન લગાવી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે સરકારે મોબાઈલ મારફતે નોંધણી થાય તેવી વ્યવસ્થા કરવી જોઈએ કે પછી વધુ સ્ટાફ મૂકવો જોઈએ. આજથી ખરીફ પાકની ટેકાના ભાવે ખરીદીની નોંધણી શરૂ કરવામાં આવી. કોડીનાર અને સુત્રાપાડા તાલુકાના ગામોમાં ખેડૂતોએ નોંધણી માટે લાઇન લગાવી છે. કેટલાક ખેડૂતોએ તો રજીસ્ટ્રેશન માટે આખી રાત ગ્રામ પંચાયત કચેરી બહાર વિતાવી. લોઢવા, પ્રશ્નાવાડા, મિત્યાજ, બાવાના પીપળવા સહિતના ગામના ખેડૂતો લાઇનમાં ઊભા રહ્યા. ગ્રામ પંચાયત દીઠ માત્ર એક જ વીસી દ્વારા નોંધણી થઈ રહી છે, જેને કારણે ખેડૂતો પોતાનો વારો વહેલો આવે તે માટે લાઇન લગાવી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે સરકારે મોબાઈલ મારફતે નોંધણી થાય તેવી વ્યવસ્થા કરવી જોઈએ કે પછી વધુ સ્ટાફ મૂકવો જોઈએ.